વાવ, હાથી, યસ. વાવ, હાથી, યસ. વાવ, કુકડો, યસ. વાવ, કુકડો, યસ. વાવ, બતક, યસ.
બતક.
વાવ, બતક, યસ. વાવ, ઘોડો, યસ. વાવ, ઘોડો, યસ.
તે.
વાવ, વાઘ, યસ. વાવ, વાઘ, યસ. વાવ, પંખુડું, યસ. યસ.
હાલ.
વાવ, પંખુડું, યસ.
હા, લે.
આ ફુગો. આ રિંગ, યસ. આ પંપુડું. આટલી વસ્તુ લાયા હતા. પેન, યસ.
રાહુલ.
અને આ એક ખખુડી અને આ પંપુડું, યસ. એક મૂકીશ લે. હમણે તને એક મૂકીશ ને. હમણે એક મૂકીશ લે. હમણે એક મૂકીશ ને. તો હેલે લાવા ટીકી હાથ લગતે લગતે એક મૂકીશ. તું લાવા ટીકી હાથ લગતે તારા હાથ બાંધ દે. એ લાવા ટીકી હાથ લગતે લગતે તારા હાથ, તારા હાથ. આ લાજો.
બાબા, હા.
લો, પતરી ફરી છે રાજા. બસ હવે. હે તાલ બધા પતરી ફરવા.
હાલો, જો બપોરના વાગી ગયા છે 12, તો આપણે બધું જમવાનું તૈયાર કરી નાખ્યું છે અને જમવામાં શું બનાવ્યું છે એ તો તમને દેખાડીએ. અને મારા હર્ષિતભાઈ જો નીંદર કરી ગયા છે, બે ગોદડી ઓઢીને સૂઈ ગયો છે. અને મારા નિરાલી બેન જો જમવા બેસી ગયા છે. હા, તો હાલો આપણે પણ બેસી જઈએ જમવા.
તો આ બા
હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. આજ તો જો હું, અમે હર્ષિતને ત્રણે ઘરે સેવી, એના પપ્પા તો ગયા છે વીસ છે, એટલે આજ કાંઈ કામ તો છે નહીં. કામ હર્ષિતભાઈ કામ કરવા દે નહીં, તો એ તો જો ઠેઠ આમ રમવા વિયો ગયો. હર્ષિત, શું કરે ના? હે હે, અહીંયા રમેશ, મજા આવે છે ને રમવાની? હા, જો એ પડી ગયો. તો જો આ બધી સોલિયું હુકાય છે, અમારે હર્ષિતભાઈ એમ કે રમે છે એટલે. તો આજ તો આપણે હર્ષિતને રાખવાનું છે, બીજું કાંઈ કામ તો છે નહીં. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. જોઈ ક્યાં સડે છે, જરાય બીક નથી લાગતી? લાગે છે બીક હર્ષિત? તો પડી ન જ આવી નાથી. હમ શું છે ના બાવશે છે? બોલ.
રામ રામ, સીતારામ બધાને. આ તો ખાવાનું ચાલુ થઈ ગયું છે, હવે ખાવા બે જાય. તો આ છે બટાકાનું શાક, આ છે લાડવા અને આ છે રોટલા. આવા શું છે?
મેગી છે, મેગી.
આવા મેગી બનાવેલી અને આવા દહીં અને આવા લોટલા, આવા પોપીઓ. તો હાલો બધાને બપોરા કરવા. તો ખાવાનું ચાલુ થઈ ગયું છે. તો આ બટાકાનું શાક છે, આ લોટલા છે અને આ લાડો છે અને આ વાટકા છે.
અને આમાં બનાવ્યું છે?
આવા શું છે? મેગી બનાવેલી. આવા છે દહીં. તો હાલો બધાય બપોરા કરવા.
તો હાલો હવે આપણે બપોરા કરી લેવી, તેમ બધા પણ હાલો બપોરા કરવા. અમારા હર્ષિતભાઈ જો જાગીને મેગી ખાવા માંડ્યા. કાં હર્ષિત, મેગી ખાસ છે? અને આ તું શું કરે? હે?
લાવું છું.
તો જો હાલો બધા જાગી ગયા, તાર સુધી હુતા હતા અને અમારા હર્ષિતભાઈ જાગીને નાસ્તો કરવા માંડ્યા. અને હવે આપણે કંઈક કામ કરવી.
આજ જો કે કાંઈ કામ તો એવું જ છે નહીં, હર્ષિતને રાખવાનું છે તો એ તો મમ ખાય છે અત્યારે, તો એને હાલો ખવાઈ લઈએ. નિરાલી બેન હંતાઈ ગયા છે. એમે જો આ વાલોળ હારી કરી નાખી. અમારા હર્ષિતભાઈ જો ક્યાં સડી ગયા. ના, શું કરે? હે, શું કરે? ના, રમકડા લે. તો હાલો, જો આપણે વાલોળ હારી કરી નાખી છે, તો આજ વાળુમાં બનાવવાનું છે વાલોળનું શાક. હાલો, જો ટાઢો પોર થઈ ગયો છે અને બારા રમવા આવી ગયા છે એવી. અને મારા હર્ષિતભાઈ જો અહીંયા સડે છે. એ ના, શું કરે છે હર્ષિત? હે, અમાર નિરાલી બેન જો અહીંયા હાલ્યા આવે છે, ઈ ના સડવાની, એ જો સડી ગઈ.
તારા બધા સડવા. આ જા મારી ઘોડી છે. આ છે ને, તો પણ બધા વિડીયો જોવો છો, પણ અમારે લાઈક કેમ નથી કરતા? તમે અમારા વિડીયો નથી ગમતા? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો જો નિરાલી બેન એમ કહે છે, ઘણા ખરા અમારા વિડીયો અને ઘણા ખરા જોવે છે પણ અમને લાઈક નથી કરતા. પણ તમારા બધાને સપોર્ટથી અમારે 1000 સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. જો આવો ને આવો સપોર્ટ કરતા રહીજો તો અમે થોડાક આગળ વધવી. તમારા બધાના સપોર્ટથી સબસ્ક્રાઈબર કરજો અને પછી શું કહેવાય નિરાલી, લાઈક કરજો, શેર કરજો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મને કાંઈ આવડતું છે ભાઈ.
એવું છે. જો અમાર નિરાલીને તો એવું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો એમ બોલે છે, એવું બોલતા નથી આવડતું. અને મારા ભાઈ જો આને કોઈ રમે છે. એ ના હું લેવા જા હર્ષિત? હે, તો જો અહીંયા અમારે મરસી છે, મરસા આવી ગયા છે જો મસ્તીના. હાલો, મારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
સબ બોરા લાવશું.
તમારે ઘરે બોડી થાય કા નિરાલી?
હા.
બોડી તો મોટી જબરી છે.
બરાબર, બહુ કાંટા હે.
<laughs>
આ વાઘકડી બોરી હે.
વાઘકની બોડી છે. તું શું કરે છે હર્ષિત?
એવું બી હતું.
તાર પાસે એવું બી હતું?
હા.
કે દેવાંશી હોય તેને જો બોરા ખાવા આવી. તને તું હું બોરા ખાવા આવી?
હા.
આમ જો અમાર ભાઈ હોટી લઈને બોરા પાડે.
ક્યાં હલવાય છે?
તે ઈ બોડી કહેવાય, બીજે હલવાઈ જાવ.
ક્યાં હલવાય? જે તેલા હલવા હલવા.
એ તું શું કરે છે હર્ષિત?
બોલા ખાય છે.